અમને સરકાર એટલો પગાર આપે છે એટલા તોડ પાણી કરી ખબર ત્યાં સુધી તમે દસ ટકા સારા કામ કરો બાકી નેવું ટકા દુઘરાણી તોડ સિવાય બીજો કઈ ધંધો કરતા નથી તમે તો આ તોડમાંથી તમારું પેટ ભરાતું નથી તો તમારે પાંચસો પાંચસો ના મફત ના લેવા પડે છે અને પાંચસો પાંચસો ના મફત ના તમને ના મળે તમારા દલાલો જે તમને ઉઘરાવી ઉઘરાવી તમારું પેટ ભરે એ ફોન કરે એટલે ડાયરેક્ટ પોગી જવાનું દાદાગીરી કરવાનું સુરત તમારા બાપનું છે વરાછા તમારા બાપનું છે સરથાણા તમારા બાપનું છે સારા લુખાઓ ગાડીઓ લઈ લઈને નીકળી પડોસ જે સલાહ જે ગાડીઓ લઈને જાઓ ને એ અમારા ટેક્સના પૈસામાંથી આવે એમાં પેટ્રોલ એ અમારા ટેક્સના પૈસામાંથી ભરાય અને અમારા ટેક્સના પૈસા વાપરીને અમારી અમને હેરાન કરવાનો ધંધો કરો સલા લુખાવો એક વસ્તુ સમજી લેજો કે હવે લિમિટ આવે છે અને લિમિટ ક્રોસ ના કરતા તમારી ઉપર જે લીગલ વિધિ કરવાની છે તો કરશું જ પણ છોડશું નહીં આ તમારા જે બેમાનીના ધંધા છે ને એ બધા હકેલાવીને રહેશો એટલું યાદ રાખજો હવે તો જોઈને રહીશું ભાઈ હ ઘટના બની છે સરથાણાની અંદર પતંગનો સ્ટોલ જે ચલાવતા હતા અને ત્યાંથી પીસીઆર વાળા અવારનવાર મફતમાં ફિરકીઓ લઈ જ જતા બાપની દુકાનો એ રીતે ઓલરેડી ચાર પાંચ ફિરકીઓ તો લઈ ગયા હતા અને પછી એક પોલીસનો મળતીયો એક ફિરકી લઈ જાય છે એની પાસેથી જે ફિરકી ખરાબ નીકળે છે તો પેલા ભાઈને બધો સ્ટોક ચૌદ તારીખે ઉત્તરાયણના દિવસે પૂરો થઈ ગયો હોય એટલે એ બિચારા એની ઘરની ફિરકી આપી દે છે એમ છતાં એ પોલીસનો મળતીઓ એમ કહે છે કે તું બહુ દાદાગીરી કરે છે અને ફોન કરે એટલે પોલીસનો નો ફોન કરે એટલે કંટ્રોલ રૂમની ની કોઈ જરૂરત નથી સરથાણા પોલીસ સ્ટેશનના ના ત્રણ ચાર લુખા હું લુખા જ કહે પોલીસ વાળા ના કહેવાય ને લુખા કહેવાય લુખા સુતરા કહેવાય ને હું તમને કહું છું એ ત્રણ ચાર લુખા આવી જાય છે એ વ્યક્તિ વિકલાંગ છે સરખું ચાલી નથી શકતા એમની એમની સાથે અને એમના જે કામદાર હોય એમની સાથે મારામારી કરે છે પોલીસ સ્ટેશન લઈ જાય છે પોલીસ સ્ટેશનમાં એમને માર મારે છે

તમારી જરૂર નથી પોલીસ ખાતામાં સલાહ સેવા કરવા માટે તમે નોકરી લીધી છે અને નોકરું ના ખાતું હોય તો નોકરું મૂકી દો સામાન્ય જનતાઓને હેરાન કરવાનો તમે ઠેકો રાખ્યો છે સલાહ સેવા તો કરી નથી શકતા અને જે વ્યક્તિ પોતાના પ્રાઇવેટ પ્લોટની અંદર જે ઉત્તરાયણનો સ્ટોલ બનાવે છે ત્યાંથી મફતમાં ફિરકાની ઉઘરાણીઓ કરો છો અને પછી લુખાગીરી અને દાદાગીરી બતાવો છો તમારી જાતને સમજો છો શું અને પછી પાછા તમે એવું કહો છો કે મેહુલ બોગરા પોલીસનું નેગેટિવ ચલાવે છે તમે પોઝિટિવિટી વાળું કામ શું કરો છો 150 ને 500 રૂપિયાના ફિરકા માટે ચાર ચાર ગાડીઓ લઈને પહોંચી જાવ છો સાલા કોકની ઘરે ચોરી થઈ હોય કોકનું કંઈક નુકસાન થયું હોય પોલીસમાં કંટ્રોલ રૂમમાં ફોન કરે તઈ અડધી કલાકે પહોંચો છો અને આવા લુખા ફોન કરે ત્યારે ચાર ચાર ગાડીઓ લઈને પહોંચી જાવ છો અને સામાન્ય જનતા આરે મારામારી કરો છો અને ઉપરથી એવી ધમકી મારો છો તમે વિડિયો છે જે ઉખાડવું હોય એ ઉખાડ છે સાલા સિસ્ટમમાં નથી જો સિસ્ટમમાં તો તમને ઉખેડીને તમારા ઘરે બિસ્તરા પોટલા હાથે ફેંકી દઈએ એટલી એમાં ક્ષમતા રાખીએ છીએ અને એક એને છોડવાના નથી હાલ મારી સાથે જ છે રાજુભાઈ ગજેરા એમની કાયદેસરની જે બી પ્રોસેસ થતી હશે હું કહી દઈશ અત્યારે અહીંયા વિડીયો મારફતે નથી કહેતો કારણ કે સારાઓ તમે સાવચેત થઈ જશો મને ખબર છે એટલે તમે ભલે પોલીસ સ્ટેશનમાં દારૂ પીવડાવ્યા હોય તમે પોલીસ સ્ટેશનમાં ભલે એમને માર માર્યા હોય અને તમને એવું લાગતું હોય કે અમે સર્વે સર્વા છીએ અમારી ઉપર કોઈ નથી તો એ ભૂલી જજો ન્યાયતંત્ર છે ન્યાયતંત્રના ભરોસે બેઠા છીએ ને અમે એમને ન્યાય અપાવીને રહીશું ચાલો હોમ મિનિસ્ટ્રી માંથી કઈ કામ થાય ખબર નથી પડતી કે હોમ મિનિસ્ટ્રી શું કરે છે જો તમે આજ પણ જાગૃત નહીં થવાનું ઉપર જો આજ પણ કાર્યવાહી નહી થાય ને તો આ લોકો તમારા નેતાઓને પકડી પકડીને મારશે જાહેર જનતાને ને મારે છે લુખાગીરીની કોઈ હદ હોય છે સામાન્ય લોકો નું ટોલરન્સ એક હદ હોય છે એટલું યાદ રાખજો રાજુભાઈ મારી સાથે છે પણ જાણીએ રાજુભાઈ પાસેથી કે શું ઘટના બની હતી વિસ્તારમાં ભગવાનનગર ચાર રસ્તા પાસે પતંગનો સ્ટોલ હતો તેર તારીખે રાતે પોલીસવાળાનો મળતીઓ આવી મારી પાસે ફેરકી લઈ ગયો અને બીજી બીજે દિવસે ચૌદ તારીખે બપોરે બે વાગે એક માણસ આવે મને કે ફેરકીમાં દોરો કટિંગ થઈ જશે મને બીજા મેં મારા ઘરની મારા છોકરાને ફેરકી ચકાવવાની માણસને આપી દીધી સત્તાય મને કે આગળ જે ફેરકીમાં દોરી છે એ મને આપી દ્યો મેં કીધું એ ભાઈ ન નીકળે તમે અમે માપુસી લઈ જાઓ મારે પૈસા નથી જોતા તો એમને કોઈ માણસને ફોન કર્યો અને ત્રણ જણા પોલીસવાળા ટુ વ્હીલ લઈને આવ્યા અમારી સા દાદા એરી અમને માર્યા અને મને અને મારો માણસ જે સોલ પર કામ કરતો હતો એમને લઈ ગયા પોલીસ સ્ટેશન ત્યાં જ મને વાળ પકડીને ધસડીને ઓફિસમાં લઈ ગયા અને અંદર જઈને મને ઢીકા પાટુનો માર મારવામાં આવ્યો એ અને માબેન સામે ગાળો આપી અમારા માણસને પણ ચાર જણા થઈને બહુ માર્યો છે અને વિડીયો એને કીધું જે પણ વિડીયો હોય તારે વાયરલ કરી દેવાનો અમે કોઈથી બીતા નથી આવી ઘટના બની ઓકે અને તમારે હા હું અપંગ છું સતામણીયા રોડ જાહેરમાં માર્યો તો અને તમારી પાસેથી થી લઈ જાય છે આ વખત હા સાત લઈ ગયા રાતે પીસીઆર વાળા આવ્યા હતા બધા કોઈ ફિરકા લઈ ગયા છે બધા અને કોઈ પાસે પૈસા કોઈ આપ્યા નથી ઓકે અને તમને માર મારવામાં આવ્યો ભાઈ હા મને માર મારવામાં આવ્યો ઓકે કેટલો માર મારવામાં આવ્યો તમને બહુ લાપા છપટ બહુ મારી વાળ કપડીને મારો પછી ગાઉ દીધી ઓકે પોલીસ સ્ટેશનમાં તમારી સાથે કે કરવામાં આવ્યું પોલીસ સ્ટેશનમાં શું હા પોલીસ સ્ટેશનમાં મને સાઈડમાં બેસાડી અને કકા ઓલો અઠ્ઠા જેવું

મોઢામાં મેકીને મને કે આમાં ખૂબ માર કે તારી ઉપર કે કેસ બનાવી નાખો છો તને છોડવામાં નહીં આવે